તારાપુર પંથકના બારથી પણ વધુ ગામોમાં પૂરથી તારાજી સર્જાઈ. અમિત ચાવડા અસરગ્રસ્ત ગામોની મુલાકાતે પહોંચ્યા. અમિત ચાવડાએ અસરગ્રસ્તો સાથે વાત પણ કરી. નુકસાનીનો સર્વે કરી ખેડૂતોને સહાય આપવા માંગ કરવામાં આવી. કાયમી ધોરણે સમસ્યાનો નિકાલ કરવા પ્રોજેક્ટની માંગ કરાઈ. રાજ્યમાં પૂરની સ્થિતિને લઈ અમિત ચાવડાએ અનેક વિસ્તારોની મુલાકાત કરી અને આક્ષેપ પણ લગાવ્યા. તંત્રની બેદરકારીને લીધે રાજ્યમાં પૂરનું નિર્માણ થયું તેવું અમિત ચાવડાએ કહ્યું.
દરેક ગામડામાં પાંચ દિવસથી લાઇટો બંધ થઈ ગઈ હતી, પીવાના પાણીની કોઈ વ્યવસ્થા નહોતી અને સાથે સાથે જે ખેતરોમાં પાણી ભરાયા એના કારણે જે ડાંગરનો ઊભો પાક હતો એ સંપૂર્ણ રીતે નાશ પામ્યો છે. દર વર્ષે સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવે ને નદીની જે વહન ક્ષમતા છે એના કરતાં વધારે પાણી છોડવાને કારણે જે નદી કાંઠાના ગામોમાં દર વર્ષે આ પૂરની સ્થિતિનું નિર્માણ થાય છે. એ પણ માંગણી છે કે એક ગામમાં જમીન હોય એમાં પણ પાણી ભરાય ને સંપૂર્ણ પાક નુકસાન થાય, બાજુના ગામમાં એ જ ખેડૂતની એના કુટુંબની બીજી જમીન હોય અને એમાં પણ પાક સંપૂર્ણ નાશ પામ્યો હોય, ત્યારે અત્યાર સુધી એક જ ખેતરનો એને લાભ મળે છે, વળતર મળે છે, ત્યારે એમાં પણ સુધારો થવો જોઈએ.